નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
રાહુલ ગાંધી ઇલેક્શન કમિશન પર વરસી પડ્યા. શું મોદી સરકાર ચોર ચોરીથી બનતી સરકાર છે? ચૂંટણી પંચ વેચાઈ ગયું છે? લોકશાહી હવે વેન્ટિલેટર ઉપર છે? રાહુલ ગાંધી એક ધડાકા સાથે એક સવાલ પેદા કરી દીધો છે કે શું દેશના ચાર આધારસ્તંભ, ન્યાયથંભ, પાલિકા, કાર્યપાલિકા, વિધાનપાલિકા વિધાનપાલિકા અને પત્રકાર ખરીદ ફરોખતના કારણે મોદી સરકાર વારંવાર બોગસ મતને કારણે ચૂંટાઈ રહી છે? વિગત વાત કરીએ, રાહુલ ગાંધી મત ચોરીના ગોરખ ધંધો, ચૂંટણી પંચની ભૂમિકા ઉપર હિસાબ સાથે સવાલ પેદા છે. તેના વિશે દેશને હચમચાવી મૂકે છે, પણ અમિત શાહ આ મામલાને લઈને કહે છે કે જવાહર નહેરુ પહોંચી ગયો, ભાજપે કોંગ્રેસ ઉપર પ્રહારો કર્યા તેના વિશે. નમસ્કાર, હું છું તમારી સાથે પરમાર ભગીરથસિંહ. તમે જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ભાજપની જીત બાદ ઈવીએમ મશીન પર શંકા આશંકા પેદ થઈ રહી છે. આ મામલે સુપ્રીમ કોર્ટે સુધી કેટલાક કેસ ચાલ્યા છે અને ઈવીએમ જીતું આવ્યું છે અને ચૂંટણી પારદર્શકતા વધારવાની વાત કરી. વીવીપેટ અને સીસીટીવી જેવા સાધનો જોતું ગયું છે, છતાં લોકોમાં વિશ્વસતા જોવા મળ્યું છે અને સંપૂર્ણ પેદા કરવામાં ચૂંટણી પંચની સફળ રહ્યા છે. છતાં કોઈ સંજોગોમાં મત ચોરી પકડવામાં કે સફળ ન થતા લોકો થાકી હારી મનના મન વિલેતા સ્વચંગા છી નહીં, સ્વચંગા નહીં, માત્ર ભાજપ માટે ચંગા હશે તેવો હિસાબ રાહુલ ગાંધી જાહેર પકડી પાડવાનો દાવો જાહેરમાં પત્રકાર કર્યા છે. વધતી સંખ્યા હિસાબ પુરાવા બતાવો આવ્યો છે. રાહુલ ગાંધી ટીમે લાખો કાગળ ફિઝિકલી તપાસ્યા, ફોટો એક ફોટો એક મતદાર સાથે સરખાવ્યો અને સરનામાની ચકાસણી કરી ને ધડાકો થયો કે ચૂંટણી પંચ જે ધાંધલી કરી રહ્યા છે, આ દાવો રાહુલ ગાંધી કરી રહ્યા છે. રાહુલ ગાંધી સમજાયું કે ચૂંટણી પંચ જો ડિજિટલ રેકોર્ડ આપી દે તો આ મામલો કેટલી સેકન્ડોમાં ખુલી જાય અને મત ચોરી પકડાઈ જાય, પણ નહીં, ચૂંટણી પંચ ડિજિટલ ડેટા આજે નાગરિકો છે એ આપવાથી ઇનકાર કરી રહ્યા છે. સીસીટીવી ફૂટેજ પિસ્તાલીસ દિવસમાં નાશ કરવાની વાત કરે છે, જેને કારણે લોકસભાના સાત ફૂટ ઊંચા કાગળના પહાડને એક એક મતદારને ચેક કરવામાં રાહુલ ગાંધીની એક આખી ફોજની જેવડી એક આખી ટીમને છ મહિના લાગ્યા. પરિણામ સામે આવી કે કર્ણાટકની લોકસભાની બેઠકમાં વિસ્તારમાં એક લાખ જેટલા મતદારોમાં અગળ બગડ જોવા મળે છે, જેમાં અગિયાર હજાર નવસો પાંસઠ એક જ નામના એક કરતાં વધુ નોંધાયેલા છે. એક સરનામા એક જ મકાનમાં ઢગલો મતદાર દેખાય છે. ફોટો વગરના ફોટામાં લોચાવાળા મતદારો ચાર હજાર એકસો ને બત્રીસ છે ને રાહુલ ગાંધીના કહેવા પ્રમાણે ફોર્મ નંબર છનો દુરુપયોગ કરી મતદાર બનાવેલીની સંખ્યા તેર હજાર છસો બાણું છે. આ આંકડા આપતાની સાથે પ્રેઝન્ટેશન અને એટલાક પુરાવા રજૂ કર્યા. તેમના દાવા પ્રમાણે ચૂંટણી પંચના ડેટાનો તેમને સત્તાવાર ઉપયોગ કરીને કાઢ્યા પણ છે. આ હતા રાહુલ ગાંધીના દાવા પ્રમાણેના આરોપો, જે આખા દેશમાં તપાસ આવે તો બની ચૂંટણી પંચ અને ભાજપનો સંબંધ ખુલી શકે અને મોદી સરકાર ચોર સરકાર તેવું પણ સામે આવી શકે તેવી સંભાવના છે. આ રાહુલ ગાંધી વ્યક્ત કરી બધા ઈવીએમ કરતા હતા શંકા ઉશંકા કરતા હતા. રાહુલ ગાંધીના દાવા પછી આખા ચૂંટણીના ચીટિંગનો ખેલ જ અલગ ચાલી રહ્યો છે.
તેવું લોકો માનવા લાગ્યા છે કે આવા ગંભીર ખુલાસા બહાર પડતા ચૂંટણી પંચ શું કહે છે? રાહુલ ગાંધીના દાવા પ્રમાણે ચૂંટણી પંચ તેમને કહે છે કે રાહુલ ગાંધી આ બધા ઉપર સોગંદ જાહેર કરે છે. ગજબની વાત, ખરેખર ચૂંટણી પંચ સ્વતંત્ર સંસ્થા છે. ગંભીર સેટિંગના આરોપ તેમના ઉપર છે છતાં સોગંદ રાહુલ ગાંધી પાસે ખવડાવવા માંગે. ખરેખર તો સેટિંગ નથી, ચંગલા નથી તો ચૂંટણી પંચ પાક સાથે સાબિત થવાનું હોય, કારણ કે દેશનું એક સ્વતંત્ર સંસ્થા, તેની જવાબદારી આ દેશનો પ્રધાનમંત્રી ચૂંટાયા ત્યાં સુધી છે. મતદાનની જવાબદારી તેમની પાસે, લોકો તેમના ઉપર ભરોસો કરે છે. સોગંદનામું રાહુલ ગાંધી ઉપર માંગે છે, પણ હવે લોકોને પણ ચૂંટણી પંચ પરનો જે ભરોસો હતો તે ભરોસો શંકા રાખવાની સાથે મોદી સરકાર સેટિંગથી બનેલી સરકાર છે તેવો ઘાટ સર્જાયો છે. આ ઉપરાંત મામલે રાહુલ ગાંધી ઉપર અમિત શાહ પ્રહાર કરી રહ્યા છે કરતા કહ્યું, મતદાર યાદી શુદ્ધિકરણ પ્રથમ વખત નથી કરતું થતું, તમારા નાના જવાહર નહેરુ શરૂ કર્યું હતું. છેલ્લે બે હજાર ત્રણ થયું ત્યારે પણ કોઈ વિરોધ નહોતો. હવે તો ચૂંટણી પર ચૂંટણી હારી રહ્યા છો, માટે પહેલાથી બિહાર ચૂંટણી હારવાથી કારણ શોધી રહ્યા છો. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી કેટલી પણ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના કામે પરાજય મળ્યા, ટર્ન આઉટના જે પોલ આવતા હતા તેના કરતાં વિપરીત પ્રમાણે આવતા હતા. તેના કારણે રાહુલ ગાંધીએ તપાસ કરી તેમનું માનવું છે આ જ કારણ છે ચૂંટણી પંચને કારણે આ ધાંધલી કારણે ચૂંટણીને ક્યાંક અને ક્યાંક અર થાય છે અને ભાજપ જીતે છે. આ ચૂંટણીમાં કોલસાઈનું ચૂંટણી પંચ અને નાગરિકોનો હક એટલે મતદાનથી પોતાનો પ્રતિનિધિ નક્કી કરે છે. એ પ્રતિનિધિ લોકો વડે, લોકો માટે, લોકો દ્વારા ચાલતા સંસ્થાનું લોકશાહી સુકાઈ લાગે છે અને તે તમામ બાબતો હવે શંકાના ઘેરામાં આવી ગયા છે. વિશ્વાસનું સૌથી મોટું બચ્ચું છે કે માં નામ માત્ર રહ્યા છે તે પણ સવાલ થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે વીર બંધારણીય રાજકીય પાર્ટીઓ હાજર કરડ ઇલેક્ટ્રિક બોર્ડનું માધ્યમથી લીધા તેમાંય ભાજપ સૌથી આગળ રહ્યું છે. આવા સમાચાર જોતા રહો News seven India ઉપર. ચેનલને સબસ્ક્રાઇબ કરવા ભૂલવું નહીં. Bureau chief Parmar Bhagirathsinh.